વન કુટિરથી ટંગેલી ચોકડી થઈ મોડાસર ચોકડી સુધીની ખકરધજ રસ્તાને તાત્કાલિક રિપેરિંગ કરવામાં આવે તેમજ છોટાઉદેપુરથી વડોદરાની ટ્રેન પ્રતાપનગર સ્ટેશન સુધી જાય છે તેને મુખ્ય સ્ટેશન સુધી લંબાવવામાં આવે તેવા વિવિધ મુદ્દાઓને લઈને

જગાભાઈ સાહેબ તાલુકા ભાવિયતપુર કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ કાજરભાઈ યુથ પ્રમુખ વિષ્ણુભાઈ એસસી સેલના પ્રમુખ કાંતિભાઈ જિલ્લાના છદપુર શહેરના પ્રમુખ સુલેમનભાઈ અને ખૂબ મોટી સંખ્યામાં જવાબદાર કાર્યકર્તાઓ આજે જિલ્લાની જે હાલત બની છે ઠેર ઠેર રોડ રસ્તા તો ખરાબ છે રેત ખનના કારણે સ્થિતિ ખૂબ ખરાબ થઈ છે અને બેફામ ભ્રષ્ટાચાર છે નલસે જલનું ભ્રષ્ટાચાર નકલી કચેરી કૌભાંડ પચીસ કરોડ ગરીબ કલ્યાણ મેળાના સાધનોનું કૌભાંડ સાયકલોનું કૌભાંડ અને કૌભાંડો અને આ પ્રકારની હાલત છે અને સરકાર લાગે છે કે આ છોટાઉદેપુર આદિવાસી જિલ્લાને ન ધણિયા છોડી દીધો છે અમે અવારનવાર રજૂઆતો કરી છે અનેક પ્રશ્નોની કંઈ થતું નથી અમારું તો ના થાય પણ પાછલા કેટલાક સમયમાં આપણે બધાને ખબર છે કે અહીંના જે સાંસદ છે ધારાસભ્ય છે એનું પણ અધિકારીઓ સાંભળતા નથી એમને ગાઢતા નથી ત્યારે અમે સાત દિવસનો મોલત આપીને ત્રણ મુદ્દાઓ પર અત્યારે આવેદનપત્ર આપ્યું છે એમાં એક છે જે સિહોજનું ડાયવર્ઝન છે એને છપ્પન તૂટ્યા પછીનું એને તાત્કાલિક બનાવવામાં આવે એની જાહેરાત કરવામાં આવે બીજો આ રંગલી ચોકડીવાળો જે રોડ છે એ એના ઉપર ભારે વાહનો ચાલે છે અને તરત ખરાબ થઈ જાય છે એને રિપેર કરવામાં વ્યવસ્થિત અને સૌથી વધારે બીજો મહત્ત્વનો મુદ્દો છે અહીંયાથી જે ટ્રેન જાય છે વડોદરા એ ટ્રેનમાં અત્યારે ખૂબ જ ભીડ થાય છે કારણ કે બસ વ્યવહારનું ઠેકાણું નથી રોડના ઠેકાણા નથી લોકો ટ્રેનમાં જવાનું પસંદ કરે છે અને એ ટ્રેન પેસેન્જરોને પ્રતાપનગર ઉતારે છે પ્રતાપનગરથી આગળ એમને જવા માટે ખૂબ પૈસા ખર્ચવા પડે છે સમય બગડે છે અમારી માગણી છે કે આ ટ્રેનને મેઇન સ્ટેશન સુધી લંબાવવામાં આવે જેથી વ્યવસ્થા થાય અને આ બધા જેવા ત્રણેય મુદ્દા ઉપર સરકાર દ્વારા સાત દિવસમાં કોઈ જવાબ આપવામાં નહીં આવે સો સાત દિવસ પછી કોંગ્રેસ પાર્ટી જિલ્લાના લોકો સાથે વાત કરીને લોકોનો સહકાર લઈને જે પ્રકારનું આયોજન જે પ્રકારનું આંદોલન કરવાની જરૂર પડે એ આંદોલન અમે લોકો સાથે મળીને અહીંયા કરીશું એ અમે આજે આવેદનપત્ર આપ્યું છે